રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો જ છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે, તો આપને આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનું સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનો પાઠ કરીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ મિત્રો. શ્રી ગણેશાય નમઃ. અધ્યાય આઠ, અક્ષર બ્રહ્મયોગ. અર્જુન કહે છે કે હે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, બ્રહ્મ એટલે શું, આધ્યાત્મ એટલે શું અને કર્મ એટલે શું? અધિભૂત શેને કહેવાય છે અને અધિદેવ કોને કહેવાય છે? શરીરમાં અધિયજ્ઞ કોણ છે અને એ રીત કેવી રીતે અધિયજ્ઞ છે? હે કૃષ્ણ, દ્રઢ મનથી ભક્તિ કરનારા લોકો મૃત્યુ સમયે તમને કેવી રીતે જાણી શકે છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કહે છે કે પરમ અવિનાશી તત્વને બ્રહ્મ કહેવામાં આવે છે. પ્રાણીના પોતાના આત્માને અધ્યાત્મ કહેવાય છે. પ્રાણીઓના દૈહિક, માયિક વ્યક્તિત્વ અને વિકાસ સંબંધિત કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહેવાય છે. હે દેહધારી આત્માઓમાં શ્રેષ્ઠ ભૌતિક પ્રાગટ્ય કે જે સતત પરિવર્તનશીલ છે તેને અધિભૂત કહેવામાં આવે છે. ભગવાનનું વૈશ્વિક સ્વરૂપ કે જે આ સૃષ્ટિમાં સ્વર્ગીય દેવતાઓ પર શાસન કરે છે તેને અધિદેવ કહેવામાં આવે છે. પ્રત્યેક પ્રાણીઓના હૃદયમાં સ્થિત મને અધિયજ્ઞ અથવા તો સર્વયજ્ઞોના સ્વામી કહેવામાં આવે છે. તેઓ જે મૃત્યુની ક્ષણે મારું સ્મરણ કરીને શરીરનો ત્યાગ કરે છે તેઓ મારી પાસે આવે છે, તેમાં નિશ્ચિતપણે કોઈ સંદેહ નથી. હે કુંતીપુત્ર, મૃત્યુ સમયે શરીરનો ત્યાગ કરતી વખતે વ્યક્તિ જે ભાવનું સ્મરણ કરે છે તે તેને પામે છે, કારણ કે તે સદૈવ એ પ્રકારના ચિંતનમાં જ પરાયણ રહે છે. તેથી સદૈવ મારું સ્મરણ કર અને તારા યુદ્ધ કરવાના કર્તવ્યનું પાલન પણ કર. મન અને બુદ્ધિ મને સમર્પિત કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ, તેમાં કોઈ સંદેહ નથી.
હે પાર્થ, અભ્યાસ દ્વારા જ્યારે તું મનને વિચલિત થયા વિના નિરંતર મારા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સ્મરણમાં સદૈવ મગ્ન રાખીશ, ત્યારે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. ભગવાન સર્વજ્ઞ, આદિપુરુષ, નિયંતા, સૂક્ષ્માતિ સૂક્ષ્મ, સર્વના પાલક અને અચિંત્ય દિવ્ય સ્વરૂપના સ્વામી છે. તેઓ સૂર્યથી પણ અધિક દેદીપ્યમાન અને અજ્ઞાનતાના અંધકારથી પરે છે. જે મનુષ્ય મૃત્યુ સમયે યોગની સાધના દ્વારા અવિચલિત મનથી બંને ભ્રમરોની મધ્યમાં પ્રાણને સ્થિત કરીને પૂર્ણ ભક્તિ સાથે દૃઢતાથી પરમ પુરુષોત્તમ દિવ્ય ભગવાનનું સ્મરણ કરે છે, તે નિશ્ચિતપણે તેમને પ્રાપ્ત કરે છે. વેદોના જ્ઞાતાઓ તેમનું વર્ણન અવિનાશી રૂપે કરે છે. મહાન ઋષિમુનિઓ તેમનામાં પ્રવેશ કરવા બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે અને સાંસારિક સુખોનો પરિત્યાગ કરી દે છે. હું હવે તને તે સિદ્ધિ માટેના માર્ગનું સંક્ષેપમાં વર્ણન કરીશ. સર્વ દ્વારોને સંયમમાં રાખીને મનને હૃદયના ક્ષેત્રમાં સ્થિર કરીને તેમજ પ્રાણવાયુને મસ્તિષ્ક સુધી ખેંચીને વ્યક્તિએ દ્રઢ યોગિક ધ્યાનમાં સ્થાપિત થવું જોઈએ. જે મારું પરમ પુરુષોત્તમનું સ્મરણ કરતા કરતા દેહનો ત્યાગ કરે છે અને ઓમનું રટણ કરે છે, તે પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરશે. હે પાર્થ, જે યોગીઓ અનન્ય ભક્તિ સાથે નિત્ય મારું સ્મરણ કરે છે, હું તેમને સહજ રીતે સુલભ છું, કારણ કે તેઓ નિરંતર મારી ભક્તિમાં લીન રહે છે. મને પ્રાપ્ત કર્યા પછાત મહાત્માઓએ આ દુઃખમય અને અલ્પકાલીન સંસારમાં પુનઃ જન્મ લેવો પડતો નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. હે અર્જુન, બ્રહ્માના સર્વોચ્ચ લોકથી માંડીને આ માયિક સૃષ્ટિના સર્વલોકમાં તો પુનઃજન્મને પામીશ, પરંતુ મારા ધામની પ્રાપ્તિ કરીને હે કૌંતેય, કદાપી પુનઃજન્મ થતો જ નથી. બ્રહ્માનો એક દિવસ એટલે કે કલ્પ ચાર યુગો એટલે કે મહાયુગના સહસ્ત્ર ચક્ર સુધી ચાલે છે અને તેમની રાત્રિની અવધિ પણ એટલા જ સમયકાળની હોય છે. જે વિદ્વાન આ જાણે છે તે દિવસ અને રાત્રિની વાસ્તવિકતાને સમજે છે. બ્રહ્માના દિવસના આરંભકાળે સર્વ જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને તેમની રાત્રિ સમયે સર્વદેહધારી જીવો પુનઃ તેમના અવ્યક્ત સ્ત્રોતમાં લીન થઈ જાય છે.
બ્રહ્માના દિવસમાં આગમનથી અસંખ્ય જીવો વારંવાર જન્મ લે છે અને બ્રહ્માંડીય રાત્રિના આગમનથી આગામી બ્રહ્માંડીય દિવસના આગમન સાથે સ્વતઃ પ્રગટ થવા માટે પુનઃ વિલીન થઈ જાય છે. આ વ્યક્ત તથા અવ્યક્ત સર્જનથી પર હજી અન્ય અવ્યક્ત શાશ્વત પરિણામ છે. જ્યારે અન્ય સર્વોનો વિનાશ થઈ જાય છે ત્યારે પણ તે ક્ષેત્રનો વિનાશ થતો નથી. તે અપ્રગટ પરિણામ એ પરમ ગંતવ્ય છે અને ત્યાં પહોંચીને કોઈ કદાપી આ નશ્વર સંસારમાં પાછું ફરતું નથી. તે મારું પરમધામ છે. પરમ દિવ્ય પરમાત્મા જે કંઈ વિદ્યમાન છે તે સર્વમાં શ્રેષ્ઠ છે. યદ્યપિ તેઓ સર્વવ્યાપક છે તેમજ સર્વજીવો તેમનામાં સ્થિત છે, તથાપિ તેમને કેવળ ભક્તિ દ્વારા જાણી શકાય છે. હે ભરત શ્રેષ્ઠ, હું હવે હું તને આ જગતમાંથી વિદાય થવાના વિભિન્ન માર્ગોનું વર્ણન કરીશ, જેમાંનો એક મુક્તિ તરફ લઈ જાય છે અને અન્ય પુનઃ જન્મ તરફ લઈ જાય છે. જેઓ પરમ બ્રહ્મને જાણે છે અને જે સૂર્યના ઉત્તરાયણના છ માસ દરમિયાન શુક્લ પક્ષમાં અને દિવસના અંજવાળામાં આ જગતમાંથી વિદાય લે છે, તેઓ પરમધામ પામે છે. વૈદિક કર્મકાંડોનું પાલન કરનારા જે સાધકો સૂર્યના દક્ષિણના છ માસ દરમિયાન કૃષ્ણ પક્ષમાં ધુમ્મસમાં રાત્રિ સમયે વિદાય લે છે, તેઓ સ્વર્ગલોક પામે છે. સ્વર્ગીય સુખો ભોગવીને તેઓ પુનઃ પૃથ્વી પર પાછા ફરે છે. આ બંને પ્રકાશ અને અંધકારના માર્ગો આ વિશ્વના સદા વિદ્યમાન છે. પ્રકાશનો માર્ગ મુક્તિ તરફ અગ્રેસર કરે છે તથા અંધકારનો માર્ગ પુનઃજન્મ તરફ અગ્રેસર કરે છે. હે પાર્થ, જે યોગીઓ આ બંને માર્ગોનું રહસ્ય જાણે છે તેઓ કદી મોહગ્રસ્ત થતા નથી. તેથી સદા સર્વદા યોગ એટલે કે ભગવાન સાથેના જોડાણમાં સ્થિત થા. જે યોગીઓ આ રહસ્યને જાણે છે તેઓ વૈદિક કર્મકાંડોના, વેદાધ્યયનના, યજ્ઞો કરવાના, તપસ્યા કરવાના અને દાન દેવાના પુણ્યફળથી અનેક ગણું અધિક ફળ પ્રાપ્ત કરે છે. આવા યોગીઓ પરમધામને પામે છે.
ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે અક્ષર બ્રહ્મ યોગો નામ આષ્ટ અધ્યાય. આઠમો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે મિત્રો. ધન્યવાદ.